આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સત્તર ગામ પટેલવાડી ખાતે જ ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો છે. ડભોઈ સત્તરગામ પટેલ સમાજ વાડી ખાતે ડભોઈ નગરપાલિકા તથા મામલતદાર કચેરીના સંયુક્ત ઉપક્રમે જ્યારે આ કાર્યક્રમ યોજાયો હોય, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને અધ્યક્ષસ્થાને જ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો છે. રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના જે એક સૂત્ર છે, તે છેવાડાના ગામના લાભાર્થીઓ જે સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે એક જ સ્થળ પર નિકાલ લાવવામાં આવે, જેના ભાગરૂપે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ લાભ સહેલાઈથી જ લોકોને મળી રહે તે માટે જ પ્રધાનમંત્રી આવાસ યોજના, યુએલએન યોજના તેમજ જન્મ મરણ પ્રમાણપત્ર આકારણીની નકલ, આયુષ્યમાન કાર્ડ, ગુમસ્ત ધારા લાયસન્સ, આવકના દાખલા, લગ્નની નોંધણી વગેરે લાભો સેવા સેતુ કાર્યક્રમમાં આપવામાં આવી રહ્યા છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં જ લાભાર્થીઓ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મામલતદાર ડીવી ગામિત, પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવીના હસ્તે જ યોજનાકીય લાભો લાભાર્થીઓને અર્પણ કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, મામલતદાર ડીવી ગામિત, વિશાલ શાહ તેમજ પાલિકાના સભ્યો અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાલિકા દ્વારા આજે સેવા સેતુનો કાર્યક્રમ સત્તરગામ પટેલવાડીમાં રાખવામાં આવ્યો છે. ડભોઈ નગરના લોકોને એક જ ઠેકાણે બધી સવલત મળી રહે એવા શુભ આશયથી સરકાર દ્વારા સેવા સેતુના કાર્યક્રમો રાખવામાં આવે છે. આમાં સરકારની જે યોજનાઓ છે, જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, એનયુએલએમ, જન્મ મરણના પ્રમાણપત્રો, આકારણીનો પ્રોબ્લેમ હોય, આયુષ્યમાન કાર્ડનો પ્રોબ્લેમ હોય, આધાર કાર્ડનો પ્રોબ્લેમ હોય કે અન્ય કોઈ પ્રોબ્લેમ હોય, એ તમામ એક જ ઠેકાણે હલ થઈ શકે એના માટે આ સેવા સેતુ હોય છે. જે રીતે લોકો આનો લાભ લેવો જોઈએ એ હજુ સુધી લોકોમાં એટલી જાગૃતિ આવી નથી કે લાભ લે. એટલે આપના મારફત વિનંતી કરીએ છીએ કે આવા સેવા સેતુના કાર્યક્રમો વખતે જે જે લોકોને આ બધી યોજનાઓનો લાભ ના લીધો હોય, કોઈને રેશન કાર્ડમાં ફેરફાર કરવાના હોય, નામ બદલવાના હોય, આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો હોય, આયુષ્યમાન કાર્ડમાં કોઈ તકલીફ હોય કે કોઈને અનાજ ના મળતું હોય એનએફએસએલ યોજના હેઠળ, તો એ તમામે આવા કેમ્પમાં આવીને ત્યાં આગળ રજૂઆત કરીને એનો જે સુધારા વધારા કરવાના હોય એ કરાવવા જોઈએ. તો જે કોઈને આવી તકલીફો હોય એ આવતી વખતના સેવા સેતુના કાર્યક્રમમાં આવીને આના સુધારા વધારા કરાવી શકે છે. નવા કાર્ડ કોઈને કઢાવવાના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે જન્મ મરણના દાખલા કોઈના બાકી હોય, રેશન કાર્ડમાં કોઈને કોઈ તકલીફ પડતી હોય તો એ પણ આવીને કરાવી શકે છે. કારણ સરકાર દ્વારા એક જ ઠેકાણે લોકોને ધક્કા ના ખાવા પણ એક જ ઠેકાણે એમને બધી સવલતો મળી રહે એના માટે આ સેવા સેતુનું આયોજન છે. એનો તમામ લાભ લે એ ખૂબ જરૂરી છે.